ઉત્રાયણ દરમિયાન પક્ષીઓની સલામતી અને પર્યાવરણના સંરક્ષણ માટે શું કરવું અને શું ન કરવું જોઈએ દાદા જુઓ મારી પતંગ કેવી છે હા સરસ છે અને મયુર તારી પતંગ ક્યાં ગઈ કપાઈ ગઈ દોરી જ બકવાસ છે હું તો હવે ચાઇનીઝ દોરી જ લાવવાનો છું એ ભાઈ પક્ષીઓ તારું શું બગાડ્યું છે પક્ષીઓ હા ચાઇનીઝ દોરી કે માંજાવાળી દોરીથી થી પંખીઓ જ નહીં માણસોને પણ ઈજા થાય છે ખાલી જગ્યા પસંદ કરો વીજળીના તાર કે ઘરોની નજીક પતંગ ઉડાવવું જોખમી છે કાચવાળી દોરીનો ઉપયોગ ન કરો ચાઇનીઝ દોરી અને લોકો અને પક્ષીઓને ઈજા થાય છે અને મૃત્યુ પણ સવારે છ થી નવ અને સાંજે પાંચ થી સાત ના સમયગાળામાં પતંગ ના ઉડાવો આ સમયે પક્ષીઓ ખોરાક શોધવા જાય છે અને દોરીમાં ફસાઈ શકે છે પતંગ ઉડાવતી વખતે છતને કિનારે ન ઉભા રહો લાઉડ સ્પીકર્સ પર મોટેથી ગીતો વગાડી ધ્વનિ પ્રદૂષણ ન કરો આનાથી વૃદ્ધ લોકો ને પક્ષીઓને અને પ્રાણીઓને નુકસાન થઈ શકે છે દાદા દોરીમાં ફસાયેલા પક્ષી ને બચાવવા માટે શું કરવું જોઈએ જો કોઈ પક્ષી દોરીમાં ફસાઈ જાય તો તરત જ સ્થાનિક એનજીઓ અથવા હેલ્પલાઇન નંબર પર કોલ કરો ક્યારેક જાતે બચાવવાનો પ્રયત્ન નહીં કરો એને કારણે ક્યારેક પંખી ને વધારે નુકસાન થઈ શકે છે ઉત્તરાયણ એ આનંદ અને ઉલ્લાસ નો તહેવાર છે પણ આપણી મજા એ બીજાની સજા ન બની જાય એની ખાતરી કરવી જરૂરી છે આપણે સૌએ ધ્યાન રાખવું જોઈએ કે આપણી ઉજવણીથી પ્રકૃતિ પક્ષીઓ અને આપણા સમાજ પર નકારાત્મક અસર ન થાય માંજાની દોરી એ માણસો અને પ્રાણીઓ માટે ખતરનાક છે અને કચરો ફેંકવાથી પર્યાવરણને નુકસાન થાય છે આ ફેરી પ્રકૃતિની સાથે સૌહાર્દથી તહેવાર માણો અને સૌના માટે મકરસંક્રાંતિને વધુ આનંદમય બનાવો